માંગરોળ યુવાનો માટે પોલીસ અને ફોર્સમાં ભરતી માટે વિના મૂલ્યે ટ્રેનિંગ સેન્ટર શરૂ કરાયું. માંગરોળથી કમલ પરમારની રિપોર્ટ. નમસ્કાર, આપ સહુ દર્શકોનું D N twenty four ન્યૂઝમાં સ્વાગત છે. માંગરોળ શેરિયાજ ગામે વિસ્તારના આસપાસમાં રહેતા યુવાનોને ફૌજમાં પોલીસ જેવી અલગ અલગ દેશ સેવાકીય નોકરી માટે નિવૃત્ત ફૌજી તેમજ ચાલુ ફરજના જવાનો દ્વારા ટ્રેનિંગ સેન્ટર શરૂ કરાયું, જેમાં આપણા ક્ષેત્ર માટે ખૂબ જ આનંદની વાત છે કે શેરિયાજ ગામમાં નિવૃત્ત અને ચાલુ સર્વિસવાળા આર્મી મેન ભાઈઓ એ ભવિષ્યમાં આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાને અનુલક્ષીને એક ગ્રાઉન્ડ તૈયાર કરવામાં આવેલ છે, જેમ આર્મી, નેવી, એરફોર્સ, police વગેરે જેવી પરીક્ષા માટે કારગર થશે. તો આનો લાભ દરેક યુવાનો અને બહેન દીકરીઓ લઈ શકે અને હજાર આર્મી મેન દ્વારા તેમને યોગ્ય તાલીમ ફ્રી ઓફ આપવામાં આવશે, જેમાં ગ્રાઉન્ડ, ઓપ્ટિકલ વગેરે સુવિધા ઊભી કરવામાં આવેલ છે. તો આસપાસના ગ્રામ્ય અને શહેરીજનો તમામ યુવાનોએ આ ગ્રાઉન્ડનો લાભ લેવા જણાવ્યું હતું. આ ફ્રી ઓફ તાલીમ સેન્ટર, આ ગ્રાઉન્ડ શરૂ થતાં આ વિસ્તારના યુવાનોમાં ભારે ખુશી જોવા મળી હતી. દરેક વિડીયોની નોટિફિકેશન માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
જય ભારત. આજે ગામ શેરિયાજ, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ. એમાં અમે શેરિયાજ ગામના ફૌજી ભાઈઓએ આ છોકરા માટે આગળ army, paramilitary, police, S R P, forest એના માટે અમે ગ્રાઉન્ડ તૈયાર કર્યું. એને અમે ટૂંકમાં ધીરે ધીરે એને આગળ વધારવા માટે ટ્રેનિંગ પણ આપીએ. અમને એક્સપિરિયન્સ છે અમારો, એટલે આ લોકોને ખબર હોય નો એક્સપિરિયન્સ ન હોય એટલે ટૂંકમાં અમે આગળ એને વધારીએ લોકોને કઈ રીતે ફિઝિકલમાં જવું, કઈ રીતે રનિંગ કરવી, કઈ રીતે ઊંચો કૂદકો, લાંબો કૂદકો, એવી રીતે માર્ગદર્શન આપીએ ધીરે ધીરે.
જી આપ કહેશો.
જય હિન્દ, જય ભારત. આજે અમે શેરિયાજ ગામમાં એક આવું કાર્ય કરીએ એ બહુ ખુશીની વાત છે કે અમે આર્મી, એરફોર્સ, નેવીના જે જવાનો છે, જે ચાલુ નોકરી અને રિટાયરમેન્ટ છે, એવા લોકોએ અમે વિચાર્યું કે આપણા ગામમાં એક આવી પ્રવૃત્તિ કરીએ તો આપણા ગામના બાળકો જે આપણે તૈયારી કરી રહ્યા છીએ તેને આગળ પ્રોત્સાહન મળે અને તે આગળ જઈને આવી પરીક્ષામાં પાસ થાય. જેમના ઘણા બધા પ્રશ્નો છે બાળકોના કે અમે કોઈ લાંબી કૂદમાં રહી ગયા, ઊંચી કૂદમાં રહી ગયા, તો એ અમે એને કોઈ જો ત્રુટિ છે એ પૂરી કરીએ. તેના માટે અમે <clears throat> અમે અમારા ગામમાં એક આ ગ્રાઉન્ડની તૈયારી કરીએ અને ભવિષ્યમાં આ ગ્રાઉન્ડને અમે વ્યવસ્થિત બનાવવા માગીએ એવી અમારી બધાની મતલબ માંગ છે કે અમને થોડોક સપોર્ટ કોઈ સરકાર દ્વારા મળે તાકે અમે આ ગ્રાઉન્ડ એક વ્યવસ્થિત બનાવીએ અને આજુબાજુના ગામના બાળકો પણ આમાં બેન દીકરી, ભાઈઓ કોઈ પણ આવી શકે. આમાં ફ્રી ઓફ જો પણ આર્મી આર્મીવાળા, એરફોર્સવાળા, નેવીવાળા જે હાજર હશે તે ફ્રી ઓફ માર્ગદર્શન આપશે.
હું એટલું જ કહેવા માગું છું કે આ કાર્યથી અમે ખુશ છે. પહેલાં અમે આ બાજુનું ગામ સાપુર છે ત્યાં જતા, ત્યાં અમને ખૂબ તકલીફ પડતી, ત્યાં જનાવરની બીક લાગતી, કોઈ પણ કાર્ય કરવામાં બીક લાગતી. આ કાર્ય અમે ખૂબ ખુશ છે. અમારા ટ્રેનરો છે એના દ્વારા અમે આ ભરતીની તાલીમ, ફિઝિકલ, મેડિકલ એ વિશે થોડી માહિતી આપે છે. આ કાર્યથી અમે બહુ ખુશ છે.